શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉ ખાતે બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભચાઉ નેશનલ હાઈવે પર આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મધ્ય આજથી બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે, જેમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન, રાધાકૃષ્ણ ભગવાન અને હનુમાનજી મહારાજનું તથા ગણપતિ મહારાજના નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી એટલે કે સંવત 2081 ચૈત્રવદ તારીખ 18/4/25 શુક્રવાર તથા તારીખ 19/4/25 શનિવાર સુધી યોજવામાં આવેલ છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉના મહંત શ્રી શાસ્ત્રી કૃષ્ણદાસજી સ્વામી, સ્વામી ધર્મનંદન દાસજી તથા સ્વામી રાધેશ્યામદાસજી સ્વામી આ મહોત્સવમાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું. આજના દિવસે સંતો મહંતોમાં ભુજોડી ગુરુકુળના મહંત પુરુષોત્તમદાસજી, ધ્રંગ અખાડાના મહંત શ્રી મૂળજી રાજા દાડા, લોડાઈ અખાડાના મહંત શ્રી દયારામ દાડા, અમરનાથ કન્યા છાત્રાલયના પ્રમુખ સંત શ્રી લખમણનાથ બાપુ તેમજ મહોત્સવના બીજા દિવસે અનેક સંતો મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો અને હરિભક્તો ઉપસ્થિત રહેશે. આ મહોત્સવ કાર્યક્રમમાં મહાશામજીભાઈ કાનગડ નીલકંઠ ગ્રુપ તેમજ શામજીભાઈ તેજા ટીએમ ગ્રુપ મહાપ્રસાદના દાતા છે.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 2 દિવસનું કાર્યક્રમ. આજનો કાર્યક્રમ ગણપતિ પૂજા, પંચાંગ કર્મ, મંડપ પ્રવેશ, અગ્નિસ્થાપન, ગ્રંથસ્થાપન, કુટીર હોમ અને પ્રસાદ વાસ્તુ અને નગરયાત્રા અને ધાન નિવાસ, જલ નિવાસ, મૂર્તિ સ્થાપન કાલે છે. આજે બપોર સુધીનો આ કાર્યક્રમ હતો. કાલનો કાર્યક્રમ છે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અને અન્નકૂટ પ્રસાદ, મહાઆરતી એ કાર્યક્રમ છે. અને પ્રસાદના દાતા શામજીભાઈ લધાભાઈ કાનગડ, નીલકંઠ ગ્રુપ ગાંધીધામ, શામજીભાઈ તેજાભાઈ આહિર એટીએમ ગ્રુપ ગાંધીધામ મહાપ્રસાદના દાતા છે કાલના. અને આજના મહંતો પધારેલા જાગીરના ધ્રંગ જાગીરના વેલજી દાદા અને લોડાઈના જાગીરના મહંત દયારામ દાદાનું આજ સ્વાગત વિધિ બધી પૂર્ણ કરેલી છે. અને કાલે ભૂમિદાતા અને જે દાન આપેલ એને સાથે આ રીતે કાર્યક્રમ છે. મહંતો પધારેલા સંતોના નામ શાસ્ત્રી સ્વામી વીર શાસ્ત્રી દિવ્ય બ્રહ્મલોક પાલનપુર, સ્વામી પુરુષોત્તમદાસ સ્વામી ભુજોડી, મહંત શ્રીકમદાસ મહારાજ સચ્ચિદાનંદ અંજાર, મહંત ભગવાનદાસ મહારાજ સચ્ચિદાનંદ મંદિર રતનાલ, સ્વામી મહંત સ્વામી કૃષ્ણ કૃષ્ણ જાગીર, મહંત ગોવિંદાનંદ બાપુ મહંત સત્તાધાર, મહંત અખંડાનંદ ભારતી બાપુ મોજાસણ ઉપલેટા, મહંત લાલગીરી બાપુ રુદ્રાણી જાગીર કચ્છ, પછી મહંત દિલીપ રાજા મોરગર જાગીર, મહંત લક્ષ્મણ આભાઈ જાગી, લક્ષ્મણ ગિરનાથ બાબુ જૂના અખાડા જુનાગઢ, મહંત ભરતદાસ વાંઢાય, મહંત ભગવાનદાસ ધોરાજી, આ સંતો કાલે પધારવાના છે. સ્વાગત મહાપ્રસાદ અને આશીર્વાદ કાલે આપવાના છે.
આવતીકાલે આવતી.
હા, કાલે 9 વાગે થઈને 12 વાગ્યા સુધી કાલે બધા પધારવાના છે. 24 આપણા આહિર સમાજના ગામડામાં હરિભક્તો ને આશીર્વાદ સંતો આપશે.